નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ. આપ જોઈ રહ્યા સૂર્ય ન્યૂઝ અને સ્વાગત ગુજરાતમાં સ્વાગત છે. આજે 79મો સ્વતંત્ર દિવસ મનાવવા જઈ હિન્દુસ્તાન મનાવવા જઈ રહ્યું છે અને અહીંયા વિશાલનગરમાં આવેલું બાબા ડેકોરેશન, ત્યાં આગળ બહુ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે સ્વતંત્ર દિવસ. એમાં આપણા મુવેરા મહેમાનો જે પણ ઉપસ્થિત પધારેલા છે, આપણે બે શબ્દ એમની પાસે.
ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ.
બોલાવડાવો. હા, એ તો આંટી બરાબર. ભારત માતા કી, ભારત માતા કી, વંદે માતરમ, વંદે માતરમ, સાવધાન.
માટે બે શબ્દ કહેશો દેશ માટે?
આજે ભારત દેશને સ્વાતંત્ર્ય દિવસ ઉજવવા માટે 79મો વર્ષ આજે ભારત દેશ ઉજવી રહ્યો છે, ત્યારે દરેક સરકારી સંસ્થાઓ ઉપર તો પણ ધ્વજવંદન થાય, દરેક સ્કૂલોમાં થતા હોય છે, પણ આજે વિશાલનગર ઈસનપુર ખાતે અહીંયા વેપારી દ્વારા બાબા રામદેવપીર મંડળ અને નરપતસિંહ દ્વારા અહીંયા એક ભવ્ય રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટેનો કાર્યક્રમ રાખ્યો છે. એ કાર્યક્રમમાં મારા સાથી કાઉન્સિલર ગીતાબેન, મૌલિકભાઈ, અમારા પૂર્વ પ્રમુખ રામકિશનભાઈ યાદવ, નરપતસિંહ તેમજ અહીંયા સમાજના સર્વે લોકો અને વેપારી મિત્રો જે ભેગા, એ સર્વેને હું 79મા વર્ષને સ્વતંત્ર દિનની ખૂબ ખૂબ શુભેચ્છા. આજે આપણે જ્યારે ભેગા થયા છીએ ત્યારે આપણે બધાએ એક સંકલ્પ લેવો જોઈએ કે ભારત દેશ અત્યારે દુનિયામાં ફર્સ્ટ નંબર તરફ જઈ રહ્યો છે અને એના માટે આપણે 140 કરોડની એકતા અને બીજો સંકલ્પ આપણો સ્વચ્છતાનો આપણે સૌએ લેવો જોઈએ કે અમે સ્વચ્છતા રાખીશું, અમે એકતા રાખીશું અને આવી જાગૃતિ જે દેશની અંદર અને વેપારી અને હર નગરજનોમાં જે આવી છે કે પોતાના ઘર ઉપર તિરંગો ફરકાવે છે, આ જે જાગૃતિ જે છે, આ દેશની જે એકતા છે અને દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે 2047નું ભારતના એકતાના દર્શન કરાવતા હોય, ભારતને 2047માં વિકાસશીલ બનાવવાનું જ્યારે સપનું લઈને નીકળ્યા છે, ત્યારે આપણે બધાની ફરજ થાય છે કે એમને આ સ્વતંત્રતા દિને આપણે સૌ સંકલ્પ લઈએ કે અમે પણ દેશ માટે એક છીએ, અમે પણ સહકાર આપીશું. એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.
નમસ્કાર સર, આપના બે શબ્દ કહીને આજના.
આજે 15મી ઓગસ્ટ 79માં સ્વતંત્ર દિનની સર્વે વેપારી મંડળો જ્યારે અહીંયા વિશાલનગર આટલું મોટું ખૂબ સરસ આયોજન કર્યું છે, તે બદલ હું તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જેમ શંકરભાઈએ કહ્યું એમ, જે 1947માં દેશ આઝાદ થયો એના 100 વર્ષ પૂર્ણ થતાં 2047માં જ્યારે વિકસિત ભારતનું સંકલ્પ આપણે માન્ય નરેન્દ્રભાઈ મોદી જે આ વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે, તો તેમાં સર્વે વેપારી મંડળોને એટલું જ આહવાન કરવાની જરૂર છે કે બીજા વેપારીઓને પણ આ 2047માં મોટો ભાગ ભજવે અને 2047માં આપણે વિકસિત ભારતને એક સંકલ્પ સાકાર કરી શકીએ. તેના માટે એક હું વેપારી મંડળને એક આહવાન કરવા માગું છું કે જ્યારે 2047માં જો આપણે વિકસિત ભારત કરવા જઈ રહ્યા છે, તો આપણે એક સ્વદેશી વસ્તુઓ, જે સ્વદેશી વસ્તુઓનો એકદમ વધારે જે પ્રયોજનથી વધારે લોકોમાં આ જાગૃતતા આવે અને આપણા દેશની જે લોકશાહી જે આપણે એક તરફ ગણીએ તો તેમાં આપણે વધારેમાં વધારે ભાગ ભજવીએ અને આપણે Make in India, Made in ઇન્ડિયાની વસ્તુઓને આપણે ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીએ. તે જ આહવાનથી આજે આ વેપારી મંડળને, દરેક વેપારીઓને આ આહવાન કરીએ છીએ કે આ વસ્તુનો ઉપયોગ થાય અને આપણે 2047માં જ્યારે વિકસિત ભારતમાં આપ સૌએ ભાગ ભજવો એવી જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.
જોતા રહો મનીષ.
आए मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी, तुम भूल न जा।